તો દર્શક મિત્રો, આજે હું આપને જણાવીશ કે ઓનલાઈન ક્લાસના માધ્યમથી હું એકદમ આપને સરળ પદ્ધતિથી પિયાનો વગાડતા શીખવાડીશ. પહેલાં આપણે સારેગામા પધનિસા વગાડશું, પછી એમને તાલ સાથે પણ વગાડશું. તો આ રીતે છે એ. હવે તાલ સાથે વગાડું છું. તો આ પ્રમાણે એકદમ સરળ પદ્ધતિથી આપને હું પિયાનો ઓનલાઈન ક્લાસના માધ્યમથી શીખવાડીશ. તો મારા ઓનલાઈન ક્લાસ અને ઓફલાઈન ક્લાસીસનું નામ છે રિધમ મ્યુઝિક ક્લાસીસ અને એમનો કોન્ટેક્ટ નંબર છે nine seven two five zero two double one five nine. Okay.